વડાપ્રધાન શ્રી જ્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવ્યા ત્યારે મોડાસા કપડવંજ નડિયાદ રોડને સ્ટેટ હાઈવેમાંથી નેશનલ હાઈવેમાં ફેરવવાની જાહેરાત કરેલી. આ જાહેરાતને આઠ વર્ષનો સમયગાળો થવા છતાં આજે ગ્રાઉન્ડ લેવલે કોઈ પણ કામગીરી હાથ ધરાઈ નથી. આ રસ્તો ખૂબ સાંકડો છે, અકસ્માતો વારંવાર થયા કરે છે. નવાઈની વાત તો એ છે કે વહીવટી તંત્રએ આ રસ્તો ફોર લેન બનાવવાની કામગીરી શરૂ કરાવવાના બદલે માત્ર આ રસ્તો દિવસ દરમિયાન મોડાસાથી નડિયાદ તરફ જતા ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. સાચા અર્થમાં જો વિકાસ કરવો હોય તો તાત્કાલિક ધોરણે આ રસ્તાને ચાર માર્ગીય બનાવવાની જરૂરિયાત છે અને જો વહીવટી તંત્રને અને આપણા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીજીને અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી અમે પત્ર લખીને જાણ કરી છે, મુખ્યમંત્રીને પણ કહ્યું છે કે જો આ રસ્તાની કામગીરી ટૂંક સમયમાં હાથ ધરવામાં નહીં આવે તો પ્રજાજનોને સાથે રાખી કોંગ્રેસે આંદોલન કરવાની ફરજ પડશે.